ટ્રાન્સપોર્ટરોની હડતાલને પગલે દૂધ, પેટ્રોલ, શાકભાજી સહિતની ખાદ્ય ચીજવસ્તુઓની અછત સર્જાશે તેવા ખોટા મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થતા કેટલાક વિસ્તારમાં લોકોએ પેટ્રોલ પંપ અને દૂધ માટે કતાર લગાવી દીધી હતી. મંગળવારે મોડી સાંજ પછી અનેક પેટ્રોલ પંપ બહાર લાંબી લાઈન લાગી ગઈ હતી. જોકે સુરતમાં દૂધ, પેટ્રોલ અને શાકભાજીનો પર્યાપ્ત જથ્થો ઉપલબ્ધ હોવાથી શહેરીજનોએ અફવાથી ગેરમાર્ગે નહીં દોરાવા તંત્રએ અપીલ કરી છે. રાજ્ય બહારથી આવતા શાકભાજીના જથ્થાને આંશિક અસર થશે, પરંતુ શાકભાજીની આવક સદંતર બંધ થઈ જાય તેવી કોઈ પરિસ્થિતિ નથી. તેથી પેટ્રોલ, દૂધ કે અન્ય ખાદ્ય સામગ્રીનો સંગ્રહ કરવા માટે દોડાદોડી નહીં કરવા નાગરિકોને અપીલ કરવામાં આવી છે. ગફલતભરી રીતે વાહન હંકારી લાવી અકસ્માત કરનારાઓને 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત પણ ઇન્ડિયન પિનલ કોડની કેટલીક કલમની જોગવાઈઓમાં સુધારો કરાયો છે. આ સુધારાના વિરોધમાં ટ્રક ચાલકો અને ટ્રાન્સપોર્ટરોએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. આ સાથે જ કેટલાક તોફાની તત્વોએ દૂધ, પેટ્રોલ, શાકભાજી જેવી જીવન જરૂરી વસ્તુઓની સપ્લાય ચેન ખોરવાશે તેવો ખોટો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરતા લોકોમાં ગભરાટ જોવા મળી રહ્યો છે. પેટ્રોલ પંપ 3 દિવસ બંધ રહેશે તેમજ ગમે ત્યારે દૂધ મળતું પણ બંધ થઈ જશે તેવી અફવા ફેલાવવામાં આવી રહી છે, પરંતુ હકીકતમાં સુરત શહેર અને જિલ્લાના તમામે તમામ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ, ડીઝલનો પૂરતો જથ્થો છે તેમજ ઇંધણનો જથ્થો રોજિંદી જરૂરિયાત પ્રમાણે આવી રહ્યો છે. આ ઉપરાંત દૂધ પણ દરેક વિસ્તારમાં રોજિંદી જરૂરિયાત પ્રમાણે પહોંચાડવામાં આવી રહ્યું છે. મંગળવારે પણ રાબેતા મુજબ જ દૂધનો જથ્થો પહોંચાડવામાં આવ્યો છે, જેથી નાગરિકોએ અફવાથી ગેરમાર્ગે નહીં દોરાવા તંત્રએ અપીલ કરી છે. આ ઉપરાંત જ્યાં પણ જરૂર પડશે પોલીસ તંત્ર ખડે પગે રહેશે, પરંતુ જીવન જરૂરિયાતની વસ્તુનો પુરવઠો ખોરવાય નહીં તેની પૂરતી તકેદારી રાખવામાં આવશે.